શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સ્વામિનારાયણ મંદિર સુખપર ઘનશ્યામ મહારાજ દશાબ્દીક મહોત્સવ અંતર્ગત ભુજના સુખપર ખાતે આચાર્ય જ્ઞાન મહોદદી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં વિશ્વ શાંતિ નગર યાત્રા યોજાઈ હતી શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દીક મહોત્સવના મુર્ઘનના અંતિમ દિને શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદયી શ્રી જીતેન્દ્ર સ્વામીજી મહારાજની નિશ્રામાં શ્રી ઘનશ્યામ મહારાજને સોળ શોપરાજથી પૂજન અર્ચન ભવ્ય અન્કુટ ધરાવી નિરાજન આરતી ઉતારવામાં આવી હતી શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે ભગવાનમાં અનન્ય નિષ્ઠા અને દ્રઢ આશરો રાખી મનુષ્ય જીવનને સાર્થક કરવું જોઈએ તો જ જીવનમાં શાશ્વત શાંતિ અવિચળ સુખની પ્રાપ્તિ થાય છે ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ પરના નાના મોટા અબાલવૃદ્ધ સૌ હરિભક્તોએ આચાર્ય સ્વામી શ્રી મહારાજને ભક્તિભાવના ઉમળકાભેર પુષ્પમાળા તથા પુષ્પાંજલિ અર્પણ કરી આ આ મહોત્સવને સમાપન કરવામાં આવ્યું હતું દિવ્ય અનમોલ અવસરનો લહાવો કચ્છ વડોદરા પંચમહાલ સુરત દાહોદ વગેરે ગુજરાતના તથા ભારતના અન્ય રાજ્યોના તેમજ આફ્રિકા અમેરિકા યુરોપ ઓસ્ટ્રેલિયા વગેરે દેશ વિદેશના હરિભક્તોએ મોટી સંખ્યામાં

કરવામાં આવ્યા તેમજ દાનની સરવાણી તે તે સંસ્થાઓને કરવામાં આવી હતી આ પ્રસંગે વિવિધ નૃત્યો નગરયાત્રા કીર્તિભાઈ વરસાણી આયોજિત ભક્તિ સંધ્યા ઘનશ્યામ મહારાજને આજે દશાબ્દી પાટોત્સવ વિધિ પરમપૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે કર્યો હતો તેમજ ભક્ષ્ય ભોજ્ય લેહી અને ચોસ્ય ચાર પ્રકારના તે તે વિવિધ વાનગીઓ અને ફરસાણનો ભગવાનને અનકોટ ધરાવવામાં આવ્યો હતો અને દેશ વિદેશના હરિભક્તોએ આ દશાબ્દી મહોત્સવ નિમિત્તે ભગવાનની આરતી ઉતારી અને ખૂબ જ ઉમળકાભેર એ દર્શનનો લાભો માણ્યો હતો આ પ્રસંગે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદ અમૃતનો એ અમી ધારા વહાવી હતી જેનો લાભ અખડેઠટ અનેક હરિભક્તોએ માણ્યો હતો અને આ મીડિયા ચેનલના ચેનલના માધ્યમે આપ સર્વને આ સંદેશો પહોંચે અને એ માટે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે જીવનમાં ભગવાનનું ભજન કરી અને વિશેષને વિશેષ એમની પ્રસન્નતા પ્રાપ્ત કરી એવો સંદેશો પણ પાઠ્યો હતો આગામી ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર દરબારગઢ ચોકમાં ઘનશ્યામ મહાપ્રભુનો 62મો વાર્ષિક પાઠોત્સવ છે અને એ વખતે અનેકવિધ સબર કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અને કેરા ગામની અંદર પણ ચાર દિવસનો મહોત્સવ ઉજવવામાં આવશે અને ત્યાં પણ નગરયાત્રામાં હાથીઓ લાવવામાં આવશે જે ગજરાજ ઉપર ભગવાનની બાપાશ્રીની અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાની નગરયાત્રા કાઢવામાં આવશે આવા અનેક કાર્યક્રમો આ એક મહિના દરમિયાનના વિચરણ દરમિયાન પરમપૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં ઉજવાશે અસ્તુ સાધુ ગુરુપ્રિયદાસ ગુરુ શ્રી મુક્ત જીવનદાજી સ્વામી બાપા ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાનો જે સંદેશ મહામંત્ર કે સમાજનું સમાજને અર્પણ એ રીતે જ્ઞાન મહોદય આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અનેક સંસ્થાઓને જે દાન આપવામાં આવ્યું તે રીતે મેડિકલ વિભાગને પણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના સાનિધ્યમાં વરદ હસ્તે સહયોગીના સાથે રાખી અને પરમપૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે દાન કર્યું હતું તેમજ સાથે સાથે આવી ભયંકર જે ગરમી છે એમાં પણ હરિભક્તોને જે ભગવાનની વિશે જે ભક્તિ છે એ ભક્તિનો ઉત્સાહ અનેરો આપણ સર્વને જોવા મળ્યો હતો જેમ ગઈકાલે નગરયાત્રામાં પણ ખૂબ ગરમી હતી છતાં પણ હરિભક્તોને જે ભગવાનને રાજી કરવાનો જે ઉત્સાહ છે ઉમળકો છે એ નગરયાત્રામાં આપણે સૌએ એ નિહાળ્યો હતો જયસ્વામિયારણ